આજના આ ટેલી સત્સંગમાં રાજભાઈએ ગઢડા મધ્ય સાતના વચનામૃત ઉપર બીજા અનેક વિવિધ વચનામૃતોના સંદર્ભો, બાપાશ્રીની દિવ્ય વાણી વગેરેના સંદર્ભ લઈ અને ખૂબ જ સુંદર છણાવટ કર્યું. હવે આમાં વૈરાગ્ય ઉપર મહારાજે ખૂબ જ ભાર મૂક્યો. અયોગ્ય સ્વભાવ જે છે એનું કારણ શું? તો વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યમાં નારાયણ મામા જેવા મોટા મુક્તોએ જે સમજાવ્યું છે કે ભાઈ અનંત જન્મથી આ જીવ દેહાત્મા બુદ્ધિ સાથે એટલો બધો એકરસ એકરૂપ થઈ ચૂક્યો છે કે જે કંઈ એ કર્મો કરે છે એ કર્મોના બધા રેકોર્ડ્સ એ કારણ શરીર સાથે વળગી જાય છે, જોડાઈ જાય છે. એટલે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આ બધા રેકોર્ડ્સ અંકિત થયેલા હોય છે. ચૈતન્ય મૂળભૂત રીતે તો અતિશય નિર્મળ છે. બાપાશ્રી કહે છે કે નિર્મળ હતો એટલે તો એમાં ભગવાનનું સ્વરૂપ અંદર પ્રગટ થઈ શકે છે. જો ચૈતન્ય મૂળભૂત રીતે નિર્મળ ના હોય તો એ શક્ય ન બને. પણ જેમ દર્પણ ઉપર મેસ આવી ગઈ હોય કે સૂર્ય ઉપર વાદળોના આવરણો આવી ગયા હોય તો સૂર્યનો પ્રકાશ ઢંકાઈ જાય છે. એવી રીતે ચૈતન્ય નિર્મળ હોવા છતાં અજ્ઞાન અવિદ્યાના આવરણો, અનંત જન્મના કર્મ સંસ્કારોના આવરણો, એને લીધે આપણો જે ચૈતન્યનો પ્રકાશ છે એ અણુ સરખો સૂક્ષ્મ ભાસે છે. એટલે મહારાજે આજ્ઞાનું દ્રષ્ટાંત આપ્યું કે ખદ્યોત જેટલો પ્રકાશ છે જીવનો. ખદ્યોત જેટલો પ્રકાશ એટલા માટે છે કે અનંત જન્મના અજ્ઞાન અવિદ્યાના જે આવરણો છે એને લીધે આત્માનો પોતાનો પ્રકાશ ઢંકાયેલો છે. એ જ્ઞાન પ્રકાશ દ્વારા જ જ્યારે અજ્ઞાન અવિદ્યાના આવરણો ટળે ત્યારે જ આત્મા પોતે સ્વમહિમામાં, સ્વપ્રકાશમાં પોતે પરિણમે. એટલે કુસ્વભાવો, કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે જે ઇનર વાઇસીસ એટલે આંતરિક જે નબળાઈઓ, અંતરશત્રુઓ છે, એ એકની એક એવી જાતની પ્રવૃત્તિ, એવી જાતના કાર્યો જે તમો ગુણાત્મક છે કે રજોગુણાત્મક છે કે એની એટલી બધી દ્રઢ ઇમ્પ્રેશન આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એટલી બધી અંકિત થઈ જાય છે કે એ સ્વભાવમાં, ટેવમાં, કુસંસ્કારોમાં પરિણમે છે. એવા જે અયોગ્ય સ્વભાવ એ મહારાજ અને મહારાજના મુક્તોનું જ્યારે જ્ઞાન થાય કે સમજણ થાય કે સત્પુરુષ ઓળખાય તો પણ એ અયોગ્ય સ્વભાવ રહી જાય છે. અને જીવને, મુમુક્ષુને ખબર પણ પડે છે કે મારામાં આવા ભગવાનના ભજનમાં અંતરાય કરે એવા સ્વભાવ છે, એવું જાણપણું રહે છે. એ ભગવાનની કૃપા છે કે જાણપણું થાય છે કે આવો સ્વભાવ જે છે ભગવાનનું ભજન કરવામાં, ધ્યાન ભજન કરવામાં, એ ખૂબ જ વિક્ષેપરૂપ છે. એવું સમજાવવા છતાં પણ એ અયોગ્ય સ્વભાવ રહી જાય છે. એટલે મહારાજ ખૂબ જ સુંદર દ્રષ્ટાંત આપીને કહે છે કે જેમ દરિદ્રી હોય એ ઘણા સારા સારા ભોજન ને સારા સારા વસ્ત્રને ઈચ્છે, પણ તે ક્યાંથી મળે? તેમ વૈરાગ્યહીન હોય તેના હૃદયમાં ઈચ્છા તો હોય પણ સાધુતાના ગુણ આવવા ઘણા દુર્લભ છે. એટલે વૈરાગ્ય ઉપર બહુ જ ભાર મૂક્યો. આ વૈરાગ્ય કેવો? તો સમજણ સહિતનો, જ્ઞાન સહિતનો વૈરાગ્ય હોય ને મહારાજનું અતિ અતિ મહાત્મ્ય સમજીને જે વૈરાગ્ય ઉત્પન્ન થયો હોય એ અતિ વૈરાગ્યની દ્રઢતાની વાત છે. પૂજ્ય ગુરુદેવ નારાયણ મામા તો વૈરાગ્યની ડેફિનેશનમાં એવું કહેતા હતા કે મહારાજની મૂર્તિ સિવાય અન્યત્ર અણુ માત્ર રાગ ન હોય એનું નામ વૈરાગ્ય. તો આટલી બધી દ્રઢતા વૈરાગ્યની થાય અને એવી દ્રઢતા જેણે સિદ્ધ કરી હોય એને તો અયોગ્ય સ્વભાવ રહેવાનો કોઈ કોઈ ચાન્સ જ નથી, એ રહી જ ના શકે. એટલી બધી દ્રઢતા થાય એટલે આત્મનિષ્ઠાની, ભગવાન નિષ્ઠાની, મહારાજના સ્વરૂપ નિષ્ઠાની અને સર્વોપરી ઉપાસનાની વાસ્તવિક પરિપક્વતા થઈ ગણાય. એટલે અહીંયા મહારાજ એમ કહે છે કે એવા કોઈ મોટા સંત હોય, સત્પુરુષ, કે જે આ બધી ઇનર વાઇસીસ, બધી આંતરિક નબળાઈઓ, આંતરદોષોથી પર થઈ ચૂક્યા હોય, આત્મા પરમાત્મામાં જેને અખંડ સાક્ષાત્કારની સ્થિતિ વર્તતી હોય, અખંડ દિવ્ય મૂર્તિનું સુખ માણતા હોય, એવા સત્પુરુષની અતિશય સેવા કરે. સાધન દશાવાળા, ઉચ્ચ સાધન દશાવાળા જે ધર્મ નિયમે યુક્ત વર્તતા હોય, પંચ વર્તમાનની આજ્ઞાઓમાં પણ પોતે નિષ્ઠાપૂર્વક પ્રામાણિકપણે એનો પ્રયત્ન હોય, એવા સત્પુરુષના જોગે કરીને પણ ધીમે ધીમે જીવમાં વૈરાગ્યાદિક ગુણો પ્રવેશતા હોય છે. પણ પૂર્ણ મુક્ત એવા સત્પુરુષની જો સેવા થઈ હોય અને એ નિષ્કામ ભાવે જ્યારે સેવા થઈ હોય, કોઈ પ્રકારના લૌકિક ભાવ વગર, નિસ્વાર્થ ભાવે, કોઈ સ્વાર્થી હેતુ વગર જ્યારે પરમાત્માના એવા મોટા મુક્તની સેવા થઈ હોય, પૂર્ણ મુક્તની, ત્યારે એ મોટા મુક્તનો રાજીપો થાય છે. અને પાછો અહીંયા વચનામૃતમાં રાજભાઈએ કીધું એમ મહારાજે મૂક્યો છે શબ્દ પણ કે પરમેશ્વરની આજ્ઞામાં જેમ છે એમ મંડોરીએ.
એટલે પરસિસ્ટન્ટ એફર્ટ, આર્ડન્ટ એફર્ટ જેને કહેવાય, સતત પ્રયત્ન, એવો જ્યારે આજ્ઞામાં માંડો રહ્યો હોય, એટલી બધી દ્રઢ શ્રદ્ધા સાથે, અતિશય દ્રઢ વૈરાગ્ય સાથે જ્યારે પરમાત્માની આજ્ઞામાં વર્તે, ત્યારે આ બધા જે કુસંસ્કારો જે છે ચિત્તમાં અનંત જન્મથી કારણ શરીર સાથે વળગાયેલા, એની ઉપર આ આજ્ઞા પાલનના સત્પુરુષના મહારાજના દિવ્ય વચનો રૂપી જે દિવ્ય શસ્ત્રો છે એના અતિશય તીવ્ર પ્રહારો જ્યારે આ કર્મ સંસ્કાર ઉપર, કુસંસ્કારો ઉપર, અજ્ઞાન અવિદ્યાના આવરણો ઉપર જ્યારે આ સતત પ્રહાર આર્ડન્ટ એફર્ટ દ્વારા સતત એ થયા કરે, ત્યારે એ બધા કર્મ સંસ્કારો વાઇપ આઉટ થઈ જાય, બધા બળી જાય. અને એવું જ્યારે થાય ત્યારે મહારાજ પોતે એની ઉપર અતિ અતિ પોતાની વિશિષ્ટ કૃપા કરે છે કે ઓહો, આ ખરેખર મારી આજ્ઞામાં માંડ્યો છે, એ ક્ષણ પણ પોતાના પેલામાંથી વિચલિત થયા વગર સતત નિષ્ઠાપૂર્વક એ પુરુષ પ્રયત્ન દ્વારા મારી આજ્ઞામાં માંડ્યો છે. એટલે મહારાજ એની ઉપર બહુ જ રાજી થાય. અને મહારાજ રાજી થાય અને ખાલી એને તો એક દ્રષ્ટિ માત્રમાં, એક ખાલી સંકલ્પ માત્રમાં એમ કે આ બિચારાના બધા આવરણો ટળી જાય, સર્વ વિકારો ટળી જાય, તો પછી તત્કાળ ટળી જાય. પણ પોતાના સાધનનું મહત્વ રાખી અને સાધનનો ભાર રાખ્યા કરી સાથે સૂક્ષ્મ અહંકાર મિશ્રિત હોય એવા પ્રયત્નો સાથે મળે તો એ વિકાર મહારાજ તો અહીંયા હિંમત દેવા કહે છે કે આ જન્મે ધીમે ટળે કે બીજે જન્મે ટળે, અને તરત જે વિકાર માત્ર ટળે છે એ તો પરમેશ્વરની કૃપા. એટલે કૃપાની અહીંયા વાત આવે છે. એકલો સાધનનો ભાર રાખી અને પ્રયત્ન કરે તો એ વિકાર ન પણ ટળે. એક બે જન્મે ન ટળે, શું ઘણા જન્મ થઈ જાય તો પણ ન ટળે. એટલા માટે જ મહારાજ અને મહારાજના આવા પૂર્ણ મુક્તોનું મહાત્મ્ય શાસ્ત્રોમાં એટલું બધું કીધું છે કે સત્પુરુષની સેવા થાય એટલે સત્પુરુષના એની ઉપર એની પ્રસન્નતા થાય, કૃપા થાય, રાજીપો થાય. એટલે સત્પુરુષ પોતે વિશિષ્ટ સંકલ્પ કરે કે આના વિકારો ટળી જાઓ. સત્પુરુષ દ્વારા કરતા પણ તો મહારાજનું જ છે, એવા પૂર્ણ મુક્ત દ્વારા એ જ્યારે અતિશય સેવાથી રાજી થાય, ઘણીવાર સેવામાં સેવા કરતા કુસેવા થઈ જાય એવા પણ જીવોના સ્વભાવ હોય. સત્પુરુષના સાનિધ્યમાં રહેતા હોય એમની જે દિવ્ય પેલી જે પ્રકૃતિનું દર્શન કરાવતા હોય, એમાં ક્યારેક જીવને પોતાના કુસ્વભાવોને લીધે, અજ્ઞાન અવિદ્યાને લીધે મનુષ્ય ભાવના, અવગુણ ભાવના, દ્રોહ બુદ્ધિના એવા જે સંકલ્પો થઈ ગયા હોય, તો જે રાજીપો થયો હોય, જે કંઈ પ્રસન્નતા થઈ હોય, એ પણ ધીમે ધીમે માઇલ્ડ થઈ જાય. અને ઘણીવાર એવી ક્રિયાઓ થઈ જાય કે સત્પુરુષ રાજી થવાની જગ્યાએ કુરાજી થઈ જાય, એવું પણ બને. કારણ કે જીવનું અજ્ઞાન એટલું બધું પ્રબળ હોય છે કે સત્પુરુષના વચનો એને મનાતા નથી હોતા. એટલે જ મહારાજે કીધું છે કે સેવાની સાથે સાથે મહાત્મ્ય જ્ઞાન સહિત સત્પુરુષની સેવા થવી જોઈએ અને એની સાથે હેત રહેવું જોઈએ. અને શ્રીજી મહારાજના સ્વરૂપમાં મનની વૃત્તિ રાખવાનો અખંડ એનો અભ્યાસ ચાલવો જોઈએ. ધ્યાન, ભજન આ બધા પ્રસન્નતાના સાધન છે, એ બધા સાથે સાથે થવા જોઈએ. સત્પુરુષનો સમાગમ પણ થવો જોઈએ. જ્યારે સત્પુરુષ પ્રગટ ન હોય ત્યારે એમની દિવ્ય વાણી જે એમણે ઉચ્ચારી છે એનું નિરંતર ચિંતન, મનન, નિધિધ્યાસ કરીએ, એ પણ સત્પુરુષનો સંગ જ કહેવાય. આવી રીતે જ્યારે પુરુષ પ્રયત્ન કરે ત્યારે આ અયોગ્ય સ્વભાવ છે એ જાય, કારણ કે આવા પુરુષ પ્રયત્નથી જ વૈરાગ્યની દ્રઢતા થાય. અને એવો જ્ઞાન સહિત જ્યારે વૈરાગ્ય ઉત્પન્ન થાય ત્યારે પછી એકેય વિકાર ચૈતન્યમાં ટકી શકતા નથી. એટલો બધો નિર્મળ થઈ જાય ચૈતન્ય કે પછી કોઈ પણ આવા સ્વભાવ, પ્રકૃતિ, અનંત જન્મના કર્મ સંસ્કારો બધું જ વાઇપ આઉટ થઈ જાય, બધું જ દૂર થઈ જાય. એટલે સતત આ પ્રયત્ન રહેવો જોઈએ. એટલે મહારાજે અનેક વચનામૃતોમાં સ્વભાવ પ્રકૃતિ જીતવાની, આ બધું શું છે? પુરુષ પ્રયત્ન જ છે ને. સત્પુરુષની સેવા કરવી, એમનો સંગ કરવો, એમની અનુવૃત્તિમાં રહેવું, આ બધું શું છે? પુરુષ પ્રયત્ન જ છે. એની કૃપા સંપાદન કરવા માટેના આ પ્રસન્નતાના બધા સાધનો જ છે. એ પ્રામાણિકપણે કર્યા કરીએ ત્યારે આવી દ્રઢતા થાય અને દિવ્ય સ્થિતિ થાય. જય સ્વામિનારાયણ.